ઓપરેશન બાદ બાળકીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. સવારે 5 વાગ્યે બાળકી આરોહીને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી. સવારે બોરવેલમાંથી બાળકીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાં હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીની તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી. સ્થાનિક તંત્ર, અમરેલી ફાયર અને એનડીઆરએફની ટીમે 17 કલાક સુધી આ ઓપરેશન પાર પાડ્યું. જો કે આરોહી જિંદગી સાથેની લડાઈમાં હારી ગઈ હતી. અમરેલીના સુરગપરા ગામમાં ખુલ્લા બોરવેલમાં 1.5 વર્ષની બાળકી આરોહી રમતા રમતા પડી ગઈ હતી, જેને બચાવવા 17 કલાક સુધી ઓપરેશન ચાલ્યું હતું. બાળકી 45 ફૂટ ઊંડા બોરમાં પડી હતી. 1.5 વર્ષની આ બાળકી બોરવેલમાંથી બહાર કાઢવા માટે રોબોટથી રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરાયું હતું. ગામમાં વાડીમાં કામ કરતા પરપ્રાંતીય પરિવારની 1.5 વર્ષની બાળકી રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ હતી, જેની જાણકારી થતાં અમરેલી ફાયર અને 108ની ટીમોએ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું હતું. બાળકી બોરમાં 45થી 50 ફૂટ ઊંડે ફસાયેલી હતી. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી હતી. આ ઉપરાંત રાજુલાથી રોબોટની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે ઓપરેશનમાં વધુ સાધનોની જરૂર હોવાથી વડોદરાથી એનડીઆરએફ અને ગાંધીનગરથી ફાયરની એક વધુ ટીમ પણ રવાના થઈ હતી. તો અમરેલીના સાંસદ ભરત સુતરિયા અને લાઠીના ધારાસભ્ય પણ સ્થળ પર પહોંચ્યા હતા. બાળકી બોરવેલમાં પડી તેના થોડા સમય પહેલાનો એક ફોટો પણ સામે આવ્યો હતો, જે વાડીમાં રમી રહી હતી. રાજુલાના મહેશભાઈએ આવા બનાવો માટે મદદરૂપ થાય તેવો રોબોટ વિકસાવ્યો છે. મહેશભાઈએ પણ પોતાના રોબોટથી બાળકીને બહાર કાઢવા અને મદદ પહોંચાડવા મદદરૂપ બન્યા હતા.
લગભગ અત્યારથી 2થી 3 કલાક પહેલા બાળકીની પરિસ્થિતિ અનકોન્શિયસ હતી, બેભાન થઈ ગઈ હતી. એ પહેલા એ ઓક્સિજન રોબોટના માધ્યમથી લઈ શકતી હતી, પણ 2-3 કલાક પહેલા એમનો જે ઓક્સિજન લેવાની પરિસ્થિતિ હતી બહુ ઓછી થઈ ગઈ હતી, બહુ ઓછા પ્રમાણમાં ઓક્સિજન લેતી હતી. આ સ્થળ પર જ્યારે દુર્ઘટના બની તો મને લગભગ 12:30 1 વાગ્યે કોલ કરીને જાણ આપવામાં આવી હતી. તુરંત અમે ત્યાંથી નીકળ્યા અને લગભગ 2 કલાકમાં અહીંયા પહોંચ્યા હતા. પહોંચ્યા બાદ અમે ફર્સ્ટ ડેટા લીધા રોબોટ નાખીને અને બાળકીની આસપાસ થોડી ધૂળ હતી તો એમને સાફ કરી અને બાળકીને એકવાર અમે પકડીને લગભગ 3-4 ફૂટ ઉપર લીધી. પણ અમારે એક બીજા ઇક્વિપમેન્ટની જરૂર હતી રોબોટની સાથે, જે આ સ્થળ પર હાજર ન હતા, એટલે અમે એનડીઆરએફની રાહ જોઈ. એનડીઆરએફ આવ્યા બાદ એનડીઆરએફ, ફાયર ડિપાર્ટમેન્ટ અને અમે ત્રણેય સંયુક્ત આ જે રેસ્ક્યુ ઓપરેશન છે એ રેસ્ક્યુ ઓપરેશનને પાર પાડેલું છે.
ने यहाँ पे आके देखा तो उसमें बच्ची 50 से 55 फीट के बीच में फंसी हुई थी और काफ़ी मिट्टी उसके आसपास धंस गई थी। इसके लिए ये रेस्क्यू थोड़ा लंबा चला और ये बोरवेल रेस्क्यू था। एक छोटी बच्ची थी 1.5 साल की आरोही, जिसको हमने 15 घंटे की मशक्कत के बाद निकाला।
તો સવારે 5 વાગે આરોહીના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. આ બાળકી રમતા રમતા બોરવેલમાં ગરકાવ થઈ ગઈ હતી. આ બોરવેલ 45 ફૂટ ઊંડો હોવાના કારણે આ બાળકી 45 ફૂટથી વધુ ઊંડે ગરકાવ થઈ ગઈ હતી. વધુ માહિતી સાથે અમરેલીથી સંવાદદાતા રાજન ઘડિયા જોડાયા છે. રાજન, સુરાગપરા ગામે 17 કલાક સુધી ઓપરેશન આરોહી ચાલ્યું, પરંતુ આરોહી જિંદગીની જંગ હારી ગઈ. કેટલું મુશ્કેલ હતું આ રેસ્ક્યુ ઓપરેશન?
બિલકુલ પંકજ, આમ તો ગઈકાલે બપોરે 1 વાગે જે આ ખેત મજૂરની 1-1.5 વર્ષની બાળકી બોરવેલમાં પડી, ત્યારબાદથી સતત ખાસ તો અમરેલી ફાયરની ટીમ, ત્યારબાદ સાંજના સમયે એનડીઆરએફ અને સ્થાનિક લોકો દ્વારા એક ખૂબ મોટી મહેનત કરવામાં આવી. લગભગ 17 કલાક સુધી અવિરત આ રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે આરોહીને બચાવી શકવામાં નિષ્ફળતા મળી છે. ગઈકાલે જે રીતે ઓપરેશન ચલાવવામાં આવ્યું તેમાં સૌથી પહેલા ફાયરની અને 108ની ટીમ દ્વારા તેમને ઓક્સિજન આપવામાં આવ્યો, તેમની મુવમેન્ટ જોવામાં આવી, પરંતુ થોડી જ અડધી કલાકમાં લગભગ પંકજ બાળકીની મુવમેન્ટ દેખાવાનું બંધ થઈ ગઈ હતી અને એ જ વખતે કદાચ અધિકારીઓને પણ લાગ્યું હતું કે બાળકીનું સ્વાસ્થ્ય જોખમમાં છે. આમ છતાં પણ સતત મહેનત શરૂ રાખી અને આખરે આજે સવારે વહેલી સવારે લગભગ 5:30 વાગે આરોહીને બહાર કાઢવામાં સફળતા મળી, પરંતુ કમનસીબે તેમનો જીવ બચાવી શકવામાં સફળતા મળી નથી અને આ પ્રકારની આખી એક દુર્ઘટના અમરેલીના સુરતપરા ગામે બની હતી. પંકજ.
રાજન, જે રીતે ખુલ્લા બોરવેલને લઈને જે ગાઈડલાઈન છે કોર્ટની અને એ ગાઈડલાઈનનું પાલન નથી થઈ રહ્યું, ક્યાંક આ પણ એક બેદરકારી છે જેના કારણે આ બનાવ બન્યો?
બિલકુલ પંકજ, મોટા ભાગે આમ જોવા જઈએ તો ગુજરાતમાં છાસવારે આ પ્રકારની ઘટનાઓ બને છે. તંત્ર અને લોકો બિલકુલ આ વાતને ગંભીરતાથી લેતા નથી અને બોરવેલ હજુ પણ મોટી સંખ્યામાં ખુલ્લા બોરવેલ ત્યાં હોય છે અને ખાસ કરીને આ પ્રકારના જે બાળકો, જે ખેત મજૂર પરિવાર હોય છે તેના બાળકો આમાં સૌથી વધારે ભોગ બનતા હોય છે, કારણ કે સ્વાભાવિક રીતે તેમના માતા પિતા વાડી ખેતરમાં કામ કરતા હોય, બાળકો ગમે ત્યાં રમતા હોય છે અને આ પ્રકારની દુર્ઘટના બને છે. વધુ એક બાળકીનો આ ખુલ્લા બોરે ભોગ લીધો છે. આપણે ઈચ્છીએ કે સરકાર આના પર તાત્કાલિક અસરથી કોઈ કડક નિયમો બનાવે અને ખુલ્લા બોર છે જે હવે ખરેખર તો મોતના બોર સાબિત થઈ રહ્યા છે તેને બંધ કરવામાં આવે. પંકજ.
જી રાજન, રેસ્ક્યુ ઓપરેશનમાં જે લોકો જોડાયા હતા, એનડીઆરએફની ટીમ હતી, ફાયરની ટીમ પણ હતી, તો ઓક્સિજન પણ મોકલવામાં આવ્યો હતો, તો તેમના માટે આ ટફ હતું કારણ કે ઓક્સિજન મોકલ્યા પછી 3થી 4 ફૂટ બાળકીને ઉપર સુધી લાવવામાં પણ આવ્યા હતા, તો પછી બાળકી જિંદગીની જંગ હારી ગઈ. શું એ ગુંગળામણના કારણે હારી ગઈ?
બિલકુલ પંકજ, જો સૌથી પહેલા વાત કરું તો જે બપોરે 1 વાગે ઘટના બની ત્યારબાદ ફાયર અને 108ની ટીમ ત્યાં પહોંચી અને સૌથી પહેલી પ્રાથમિકતા એ આપવામાં આવી હતી કે બાળકી સુધી એક કેમેરો પહોંચાડવામાં આવે અને તેમને ઓક્સિજન પૂરું પાડવામાં આવે. ફાયરની ટીમ દ્વારા અંડર વોટર કેમેરા સૌથી પહેલા ઉતારવામાં આવ્યો, ત્યારબાદ 108ની ટીમની મદદથી બાળકી સુધી ઓક્સિજન પણ પહોંચાડવામાં આવ્યું હતું. આ સમગ્ર જયારે પ્રક્રિયા ચાલુ હતી એ દરમિયાન બાળકીની મુવમેન્ટ પણ જોવા મળતી હતી, પરંતુ વાત એ હતી કે બાળકીને કેવી રીતે જીવિત બહાર કાઢવી. એટલે સૌથી પહેલું રેસ્ક્યુ ઓપરેશન રોબોટિક આર્મથી કરવામાં આવ્યું છે. રાજુલાના મહેશભાઈ પોતે બનાવેલું છે ને તેમને બોલાવવામાં આવ્યા અને રોબોટ જયારે ઉતારવામાં આવ્યો બોરની અંદર, ત્યારબાદ આ બાળકીની મુવમેન્ટ ખૂબ ઓછી હતી. અને બીજું પંકજ, આપને એ પણ જણાવું કે જે રીતે સતત બોરની અંદર કોઈને કોઈ સાધનો ઉતારવામાં આવતા હતા, ઇક્વિપમેન્ટ ઉતારવામાં આવતા હતા, કારણ કે આખરે તો બાળકીને બોરમાંથી બહાર કાઢવાની હતી. પરંતુ જે આખી પ્રક્રિયા થતી હતી એ દરમિયાન બોરની આસપાસમાં રહેલી જે માટી હોય છે એ સતત બાળકીના માથા પર પડતી હોવાનું પણ સામે આવી રહ્યું હતું, કારણ કે તમામ વસ્તુઓ અંદરથી બહાર આવતી હતી, બહારથી કોઈ રોડ નાખવામાં આવતા હતા. એટલે આ પ્રકારની જે મુવમેન્ટ હતી એમાં કદાચ બાળકીના માથા પર લગભગ 3 થી 4 ઇંચ ધૂળનું પડ જામી ગયું હોય તે પ્રકારના પણ એક સમાચાર ત્યાં સ્થાનિક મહેશભાઈ પાસેથી પણ મળ્યા હતા કે બાળકીના માથા પર ધૂળ પડી છે. એટલે સ્વાભાવિક રીતે જ, અને 1.5 વર્ષની ફૂલ જેવી બાળકી પંકજ, એટલે સ્વાભાવિક રીતે જ ગુંગળામણ અનુભવી હોય. અને હું આપને જણાવું કે આ 300 ફૂટ ઊંડો બોર હતો, જેમાં મહેશભાઈ જે રોબોટિક્સ આર્મ લઈને આવ્યા હતા તેમણે જણાવ્યું હતું ન્યૂઝ 18ને કે લગભગ બાળકી છે એ 54 થી 55 ફૂટની ઊંડાઈએ છે. બીજી તરફ વાત કરવામાં આવે તો સૌથી પહેલા જે પ્રયાસ કરવામાં આવ્યો રોબોટથી બાળકીને બહાર લાવવાનો, એ આરોહીનું મસ્તક છે પહેલી વખત રોબોટ ની પકડમાં આવી ગયું હતું, પરંતુ કેટલાક ઇક્વિપમેન્ટ ખૂટતા હોવાના કારણે તેમને બહાર કાઢવામાં નિષ્ફળતા મળી. ત્યારબાદ ફાયરની ટીમ અને એક તબક્કે તો એનડીઆરએફની ટીમ પણ મુશ્કેલીમાં મુકાઈ હતી, કારણ કે તેમના સાધનો પણ બાળકીને બહાર લાવવામાં સક્ષમ ન હોય તેવું લાગતું હતું. પરંતુ અંતે તંત્ર અને જે ફાયરની ટીમ, એફઆઈઆરના જવાનો અને કોઈ પણ રીતે તેમણે હાર માન્યા વગર આજે વહેલી સવારે 5:30 વાગે આરોહીને બહાર લાવવામાં સફળતા મળી, પરંતુ કમનસીબે તેમનો જીવ ન બચાવી શક્યા.
જી જી રાજન, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આખરે આરોહી જિંદગીની જંગ હારી ગઈ. રમતા રમતા આ બાળકી બોરવેલમાં હતી અને ગરકાવ થઈ ગઈ હતી. 45થી 55 ફૂટ અંદર ગરકાવ થઈ ગઈ હતી. બાળકીના પિતા કરણભાઈએ પણ જણાવ્યું હતું કે જ્યારે તેઓ કપાસ રોપતા હતા ત્યારે 10 વાગ્યાની આસપાસ આ બાળકી રડતી હતી અને ત્યાં જ્યારે તેઓ સુવડાવવા આવ્યા ત્યાર પછી તે 11 વાગે એ બાળકી ફરી ઉઠી ગઈ અને 4-5 છોકરીઓ સાથે રમતા રમતા એ બોરમાં પડી ગઈ. હાલ લેટેસ્ટ તસવીર જે આવી રહી છે તે આપને બતાવી રહ્યા છે કે રેસ્ક્યુ ઓપરેશન બાદ આ બાળકીના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો.